યુનિવર્સિટીમાં વિદ્યાર્થીનીની જાતીય સતામણીનો દાવો. આર્ટ્સ ફેકલ્ટીના Assistant Professor Azhar Dheriwala પર આરોપ લાગ્યો છે. વિધર્મી પ્રોફેસરે હિન્દુ વિદ્યાર્થીનીની જાતીય સતામણી કરી. વિદ્યાર્થીનીને પરીક્ષામાં પાસ કરાવી દેવાનું પ્રલોભન આપ્યું. વિદ્યાર્થીની મુસ્લિમ ધર્મ અપનાવી લે તો સારી નોકરી અપાવવાની લાલચ પણ આપી. આર્ટ્સ ફેકલ્ટીના પ્રોફેસર Azhar Dheriwala સામે વિદ્યાર્થીનીએ મહિલા ફરિયાદ નિવારણ સમિતિમાં ફરિયાદ કરી છે. સમિતિએ ફરિયાદના આધારે તપાસ કરી છે. તપાસમાં ગંભીર તથ્યો સામે આવ્યા. પ્રોફેસરની ઓફિસને સીલ કરવામાં આવી.
વડોદરાની એમએસ યુનિવર્સિટીના આર્ટ્સ ફેકલ્ટીમાં ભણતી વિદ્યાર્થીનીએ એસોસિએટ પ્રોફેસર પર જાતીય સતામણીનો આરોપ લગાવતા હડકંપ મચી જવા પામ્યો છે. આપ જોઈ શકો છો કે વિદ્યાર્થીનીએ મહિલા ફરિયાદ નિવારણ સમિતિમાં ફરિયાદ કરી હતી કે આર્ટ્સ ફેકલ્ટીના એસોસિએટ પ્રોફેસર ડૉક્ટર Azhar Dheriwala દ્વારા તેની જાતીય સતામણી કરવામાં આવી રહી છે અને તેમને બીભત્સ મેસેજ કરવામાં આવી રહ્યા છે. તે બાબતની ફરિયાદ પુરાવા સાથે વિદ્યાર્થીનીએ મહિલા ફરિયાદ નિવારણ સમિતિને કરતા યુનિવર્સિટી દ્વારા આ પ્રોફેસર સામે કાર્યવાહી કરવામાં આવી છે. તાત્કાલિક અસરથી ડૉક્ટર Azhar ઢેરીવાલાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સાથે જ તેમની જે ઓફિસ છે, જે આર્કિટેક્ચર ડિપાર્ટમેન્ટની અંદર આવેલી છે, તે ઓફિસને પણ અહીંયા સીલ કરવામાં આવી છે અને લખવામાં આવ્યું છે કે to be open with permission only registrar, એટલે કે રજિસ્ટ્રારની પરમિશનથી જ આ ઓફિસ હવે ઓપન થઈ શકશે. સૌથી મહત્ત્વનો ખુલાસો આ Azhar ઢેરીવાલાને લઈને એ થઈ રહ્યો છે કે તેમણે વિદ્યાર્થિનીને મેસેજ કર્યા હતા કે વિદ્યાર્થીને પરીક્ષામાં પાસ કરાવી દેશે. વિદ્યાર્થીનીને મુસ્લિમ ધર્મ અપનાવી લેવા માટે પણ પ્રલોભન આપ્યો હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. એટલું જ નહીં, પરંતુ જે રીતના વિદ્યાર્થીનીને મેસેજમાં જે લખ્યું હતું કે મુસ્લિમ ધર્મ અપનાવી લે તો તને પાસ કરાવી સારી નોકરી અપાવી દઈશ, તેવો મેસેજ તેમણે કર્યો હતો અને તે તમામ પુરાવા સાથેની ફરિયાદ કરવામાં આવતા જે Azhar Dheriwala છે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, તેમની ઓફિસ સીલ કરવામાં આવી છે અને હજુ વધુ કાર્યવાહી અને તપાસ ચાલી રહી છે. સૌથી મહત્વની બાબત એ છે કે આ જે વિવાદિત એસોસિએટ પ્રોફેસર છે તેઓ અગાઉ પણ વિવાદમાં આવી ચૂક્યા છે અને આ વખતે ફરીથી તેઓ વિવાદમાં આવતા યુનિવર્સિટીમાં શિક્ષણ આલમને લાંછન લાગ્યું છે. ત્યારે ક્યાંક ને ક્યાંક આવા જે એસોસિએટ પ્રોફેસર છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી થાય તે ખૂબ જરૂરી છે, કારણ કે કઈ રીતના કોઈ પણ વિદ્યાર્થીનીને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે તે પ્રલોભન આપી શકે તે સવાલ પણ અહીંયા ઉઠવા પામી રહ્યો છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.